શું હતું ખાસ?
આજે સામાન્ય સભામાં અમે અમારા વિસ્તારમાં સિયાબાગ અર્બન હેલ્થ સેન્ટર, જેમાં ગઈકાલે આગ લાગી ગઈ હતી, એમાં હજારો રૂપિયાની દવાઓ બળી ગઈ અંદર. અને વારંવાર રજૂઆત કરવા છતાં જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે એમાં તમે જોઈ શકો કે ડૉક્ટરને બેસવાની સરખી વ્યવસ્થા નથી. જે સ્ટાફ હોય, જે સ્ટાફને પણ બહાર તાપમાં બેસીને દવા આપવી પડે છે. અને એ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એવું છે કે રોજના હજારો લોકો દવા લેવા આવતા હોય, તે ઉપયોગ કરતા હોય એનો. અને મધ્યમ વર્ગના ગરીબ લોકો અમારા વિસ્તારમાં વધારે રહેવાને લીધે તે પુષ્કળ લોકો આવે છે. અને એવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છેલ્લા 4-4 વર્ષથી બજેટમાં કામ મંજૂર થઈ ગયું છે, તો પણ એ કામગીરી કરવામાં નથી આવતી. ને અમે જે તે અધિકારીને પૂછીએ તો અમને એવું કહેવામાં આવે છે ફાઇલ બની ગઈ છે, હવે ટૂંક સમયમાં થઈ જશે. એકાદ વાર એનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું, તો પણ એ કામગીરી હજુ શરૂ નથી કરી. એટલે જે દર્દી લોકો દવા લેવા આવે છે એમને મુશ્કેલી પડે છે, જે સ્ટાફવાળા છે એમને બી તકલીફ પડતી હોય છે. એટલે જે મંજૂર થયેલું કામ છે તો વહેલી તકે કરવામાં આવે એવી સભામાં રજૂઆત કરી. સાથે સાથે જે પ્રી મોન્સૂનની કામગીરી હોય એ ખરેખર અમારા વિસ્તારમાં હજુ અધૂરી છે, પૂર્ણ થઈ નથી. જે પથ્થરગેટ વિસ્તાર છે, જે તમામ જે વરસાદી કાસ છે એ વિસ્તારમાં તમે જોઈ શકો જે ઉપર પ્લાસ્ટિક ગયા વર્ષે જે ઢાંકી દેવામાં આવેલું એવું ને એવું જ હજુ છે. હજુ કોઈ જાતની કોઈ પણ એક પણ કેચપીટ સફાઈ નથી કરી. સાથે સાથે અમારા જે વિસ્તારમાં મુખ્ય વરસાદી કાસ જે સિદ્ધનાથ તલાવથી માર્કેટ થઈને આજુબાજુના વિસ્તારનું જે આખું પાણીનું નેટવર્ક છે એ નવાપુરા થઈ એસઆરપી થઈને જે લાલબાગ તલાવમાં જતું હોય એ કાસ 9 થી 9.5, 9.5 ફૂટ જેટલી ઊંડી છે ને એ કાસમાં 5થી 6 ફૂટ સ્લજ જે બારોમાં ડ્રેનેજનું ને ગટરનું પાણી અંદર જતું હોય એના લીધે સ્લજ જામી ગયો છે. એની 10-10 વર્ષથી કોઈ જાતની સફાઈ નથી કરી. કેમ કે આ ચોમાસામાં વરસાદ વધારે આવશે તે પાણી જતું અટકી જશે ને લોકોના ઘરોમાં પાણી જાય. એટલે આ તમામ રજૂઆતો કરી છે. સાથે સાથે જે દીપક ઓપન થિયેટર છેલ્લા ઘણા સમયથી મંજૂર થયું છે, કામગીરી શરૂ કરી છે, પણ એ બહુ ધીમી ગતિએ કામગીરી શરૂ કરી છે. આવનારું જે લગ્ન સિઝન જે આવશે એમાં કોર્પોરેશન એ અતિથિ ગૃહ વહેલી તકે પૂર્ણ કરીને લોકો એનો સારી રીતે ઉપયોગ કરે અને કોર્પોરેશનને એક આવક ઊભી થાય એ તમામ આજે અમે સભામાં રજૂઆતો કરી છે. અને અમારી એવી માંગણી છે કે વહેલી તકે આ તમામ કામગીરી પૂર્ણ કરવા.